ઓ ભાઈઓ, ભમરડો આજ તમને ફેરવતાની ટ્રીક બતાવવાની છે.
પપ્પા, અહીંયા જો ભમોડાના ખાડા.
હા, તો ભાઈઓ, ભમરડો કઈ રીતનો ફેરવવાનો હોય તમને આ જરીક બતાવી દેવાનું છે. જોઈ લો, હું ને અમારા શિવુભાઈ એના મામાના ઘરે આવ્યા છીએ. તેનો મામા કઈ રીતનો ભમરડો ફેરવે છે આપણે જરીક બતાવી દો તમને. લઈ લે તો ભાઈ ભમરડો. રેડી? જો ખમજે, ઊભા રહીજે, ઊભા રહીજે. જો ભાઈઓ, રેડી? હાલ લગાય. જો ભાઈઓ, આ રીતની પેલા લાખીને દોરી રાખવાની અને એક ચક્કર આમ મારવાનું, પછી આડું ચક્કર મારવાનું. જો ભાઈઓ, લાઈનમાં આખી દોરી પૂરી થાય ને ત્યાં લગી ચક્કર મારવાનું. પછી તમને જરીક બતાવું એ કઈ રીતનું પકડે છે. ભાઈ, કઈ રીતનું પકડ્યું એ જરીક બતાવી દે. જો આ રીતને આંગળીમાં રાખીને ભમરડો એ રીતનો પકડવાનો અને ફેંકવાનો. તમે જોઈ લો ભાઈ. જો ભાઈ, દોરીએથી ઊંચો હોતી આવશે, પણ અત્યારે હવે એની પિકઅપ ઓછું થઈ ગયું ને કાકડી લઈ લેત હોતી તો ટ્રાય મારી દઈએ આપણે. અને જો ભાઈઓ, હાથમાં પણ ફેરવ્યો છે, સુપર ગજબ હોય, એમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો. આ શું છે? જેસીબી. વાહ, જો ભાઈ, અમાર ન જુવાને નવી જેસીબી લીધી છે. કાલ શિવ ક્યાંથી લીધી આપણે?
નવી નવી.
નવી નવી. અને ભાવનગર ભાઈઓ બોર્ડ તલાવેથી લીધી અમે નવી નવી જેસીબી.
નાની નાની.
નાની નાની, સુપર સુપર લે.